ન જાણ્યું જાનકી નાથે કાલ સવારે શું થવાનું છે, એવી જ કંઈક હાલત. ખાઈ પીને બેઠા હતા, આરામથી વાતો સીતો કરતા હતા અને અચાનકથી ન્યૂઝ આવ્યા ટ્રાન્સફરના. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મજામાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મજામાં રહેવાનું. વાગ્યા છે અત્યારમાં સવા સાત અને બસ આપણો અવાજ થોડો ડાઉન રાખ્યો છે, કારણ કે બેનબા અમારા હજી પોટેલા છે, એટલે કીધું જોરથી બોલશું ને તો પાછો અવાજ સાંભળી જશે તો જાગી જશે, કારણ કે રાત આખી છે ને એમને હું હું કરી રાખ્યું છે. કેમ બોલી?
યસ,
તો રાત્રે સૂવું નથી એને હવે, એવું લાગે છે મને. હે
એવું હોય છે, ક્યારેક ભૂખ લાગી હોય ને એના લીધે એવું કરે.
હા, ઓકે.
ઈ જમે નહીં સાંજે જમાડીએ ત્યારે, પછી ભૂખ લાગે એટલે તોફાન કરે.
હમ વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં?
જોરદાર વરસાદનો રેડો આવી ગયો લાગે સવાર સવારમાં, જો ભીનું થઈ ગયું બધું.
હા, સવારે સાડા અગિયાર વાગે, અગિયાર વાગે હતો.
તો હવે આમ છૂટા છવાયા વરસાદ છે, આમ નથી ભારેથી અતિ ભારે નથી, કારણ કે ગઈકાલ સાંજે મેં પરેશભાઈને જે વિડીયો જોયો હતો, પરેશભાઈ ગોસ્વામી, એમાં એમનું કહેવાનું એવું હતું કે હવે જે અતિ તીવ્રતાવાળા વરસાદના રાઉન્ડ હતા એ તો બધા પૂરા થઈ ગયા છે, હવે સામાન્યથી મધ્યમ વરસાદ પડશે.
છે પાછી આ.
પણ બીજી એક સિસ્ટમ હજી સક્રિય થાય છે બંગાળની ખાડીમાં, જે સત્યાવીસથી ત્રીસ તારીખની વચ્ચે વરસાદ લાવી શકે છે.
યસ,
પણ આટલો તો નહીં જ.
તમે સત્યાવીસ થી ત્રીસ કયો છો, મેં અત્યારે જોયું તો ચોવીસ થી પચીસ કે.
હું ચોવીસ સુધીનો તો છે જ ઓલરેડી આગાહી અત્યારે.
હવે મેં આગાહી જોયા માટે કે ચોવીસ થી પચીસ સુધીમાં એ સિસ્ટમ આવી જશે, બીજી તૈયાર થઈ ગયો છે નવો માલ.
નવો માલ એમ પીરસવાનો જ છે એમ ને.
યસ, અને આપણે ખાલી હસી મજાક ને એ આવડે છે, બાકી જે કાલે મેં રીલ્સ
વિડીયો જોયો ઘેડ બામણાસાનો, જેમનું ઘર ગયું છે.
ગેડ બામણાસાનો એ વિડીયો જોયો અને બીજો એક બીજો વિડીયો જોયો કે જેમને ભેંસોને બધું બાંધેલું હતું, તબેલોને બધું, એ પતરા અને લોખંડના એંગલ હોય ને, મીન્સ કે પાઇપને એ બધું તો વાળી જ નાખ્યું, પણ ભેંસોને બધું પૂરું કરી દીધું.
હમ હમ હા, તણાઈ ગયું.
તણાઈ નથી, મરી ગઈ.
હમ બાંધેલી હોય એટલે
બાંધેલી હતી ને, છોડેલી હોય ને, ખીલેથી છૂટી ભેંસ હોય ને કોઈ પણ માલઢોર તો એ નીકળી જાય આગળ, ભલે પાણીમાં ગમે ત્યાં જાય પણ ક્યાં ક્યાં નીકળી જાય.
તો હમ
પણ આ બાંધેલા હતા ને એ બધા ખેંચાઈ ખેંચાઈને, હા, બધા મરી ગયા.
એમાં એ નીકળી ન હોય,
કેવો એ વિડીયો છે.
કારણ કે પાણીનું તાણ આવે ગળામાં, પેલો હાકર બાંધી હોય એટલે એની ગરકી આવવાની જ છે.
ગળાચી આવે ખેંચાય ઉલટી, પાણી આવે એટલે ખેંચાઈને જોર કરે ઉલટું, એના લીધે.
હમ હમ
પણ એ જોઈ તો હાલત થોડી ખરાબ થઈ ગઈ. જે ધાર્યું છે એ ધણીનું થવાનું છે, એમના પર એક સુવિચાર બી છે.
શું વચ્ચે થોડુંક તમને એવું લાગ્યું હશે કે આ કન્ટિન્યુઅસલી બોલતા હતા ને કટ કેમ આવી ગયું, પણ કટ અમારા બેનબા જાગી ગયા હતા ને તો બેનબાને લેવા માટે ગયા હતા. Siya good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ. હા, વેરી ગુડ.
હા, આજે સીતારામ કર્યા બધા લોકોને,
કાલે શિક્ષા મળી ગઈ.
શિક્ષા મળી ગઈ એમ.
યસ, સીતારામ તો કરવા જ પડશે.
ઓકે. હમ ને શું તું કહેતી હતી, મસ્ત મજાનો એક સુવિચાર હતો એવું કંઈક?
એની સુવિચાર ને સુવિચાર મેં વાંચી હતી ખેડૂતની પોસ્ટમાં, એ વાક્ય હતું કે ખેડૂતની વેદના, કે કુદરત નચાવે ને એમ નાચવું પડે વાલા.
હા, હમ
બધું આપણું ધાર્યું થતું હોત ને તો કોણ ભગવાનને યાદ કરત?
વાત સાચી છે, ધાર્યું ધણીનું જ થાય.
છે કે યસ. અને ખેડૂતને એક જગતના તાત એટલે કે ભગવાન પર જ ભરોસો છે. અત્યાર સુધી નહોતો તો બધા એમ કહેતા હતા કે આવે તો સારું છે, માઠું વરસ છે, માઠું વરસ છે, અને આવ્યો તો એવો આવ્યો કે ખેડૂતનું કંઈ રહેવા ન દીધું. જે લોકોને નુકસાની થઈ ને એમના આપણે વિડીયો કઈ જોઈએ ને ત્યારે આપણે આમ રૂવાડા ઊભા થઈ જાય કે આટલી હદ સુધી આવું થયું છે. પણ એ એમના હાથની વાત છે, ભગવાનની, આપણા હાથની વાત છે નહીં કે જો આપણે રાખી શકીએ કે કરી શકીએ. હેને સાહેબજી શું કયો?
હમ સાચી વાત છે. ને બેન બા પાછા ભૂગી ગયા જો હોલમાંથી અહીંયા
ઈ વાલો મારો ઘૂંટડું ઘૂંટડું હાલવા લાગ્યો છે હવે.
ઘૂંટરું ઘૂંટરું હાલે છે હવે તો.
વાલો મારો ઘૂંટુરન ઘૂંટુરન હાલે.
હા, ને બીજો બે ક્વેશ્ચન આજે પાછા મને જોવા મળ્યા છે કમેન્ટ સેક્શનમાં. એક ક્વેશ્ચન પ્રજ્ઞાને લગતો છે અને બીજો ક્વેશ્ચન કેવો હતો ભૂલાઈ ગયો. ચલો ને પેલા પ્રજ્ઞાને લગતો છે પૂછી લે. એક ક્વેશ્ચન એવો છે, પ્રજ્ઞાબેન તમે કયો ઓઇલ યુઝ કરો છો? હેર ગ્રોથ સારો થયો છે લોંગ.
હેર લોંગ ઝાઝા થયા છે, ગ્રોથ નહીં.
હા હા પણ લોંગ.
હા, એ હેર ઓઇલ યુઝ કરું છું. મને કોઈ ગિફ્ટ આપ્યું છે એ વાળું આદિવાસી હેર ઓઇલ.
હમ અહીંયા આવો આવો.
હા, એ કહે છે કે હું ઊભી થાઉં છું પપ્પા, ખુરશી પકડીને આવો આવો નહીં એમ.
હે થઈ જા થઈ જા, ઊભી થઈ જા,
હજી તો આ શરૂઆત જ છે કે પપ્પાને પછી જો खड़ा होना सीख गया फिर ऐसी महंगी महंगी चीजें उठा के फेंकूंगा कि नानी याद आ जाएगी।
થઈ જા. હમ
બસ એમની જેમ.
કઈ વાંધો નહીં.
પણ ધવલે મેં કીધું એમ શરૂઆત કરી હતી તોડવાની, તો એ ધવલે કહી જ દીધું છે કે એ મારી દીકરી છે એટલે તોડફોડ તો કરશે જ. તો અમારી શરૂઆત અમારી પ્યારી કેટલીથી થઈ ગઈ છે.
હમ જોઈ લ્યો, ઢાંકણું ક્યાંનું ક્યાંય ઠેડાઈ ગયું છે.
જો કાલે મેં દસ મારી મારીને પણ મેળ કર્યો, પણ કોઈ વાતે મેળ થતો નથી. આમ લોક કરવો હોય ને તો આમ ભાર દઈને કરીએ ને એટલું થઈ ગયું છે કે આમ દઈએ ને હળવો વજન તો લોક થઈ જાય છે.
હમ હા વયો ન જાય જો બહાર આવે છે
ને એ તો ક્યાંય જશે નહીં.
તો વાંધો નહીં. અને હવે સેકન્ડ ક્વેશ્ચન મારે છે ને પાછું જોવું જોઈએ, કમેન્ટ સેક્શનમાં ભૂલાઈ ગયો.
ચલો મારો આન્સર આપી દે. અને બીજો ક્વેશ્ચન પણ મને લગતો જ છે કે પ્રકૃતિ ડિઝાઇનરનું પાકું એડ્રેસ આપો, એ પણ એ છે કોમેન્ટ.
શું? નહીં એ ઓકે, તો માંગનાથ રોડ,
M G road.
હા sorry M G road, Muralidhar dairy ફાર્મની બાજુમાં, Ranavav ચોકથી આગળ.
Yes yes, Prakruti designer.
હમ હવે ગેમ ઉપર આવ્યા છીએ આપણે. સવાર સવારમાં વાગ્યા કેટલા? પોણા આઠ. હજી ઓફિસ જવાની થોડીક વાર છે ને, તો કીધું એકાદી ગેમ રમી નાખીએ આપણે. અને અહીંયા અમારા બેન બાને ગેમ રમવી છે, પણ સાથે સાથે આ બધું વીખવું પણ છે. આવું કંઈક ગોઠવું છે, એક બે ત્રણ ને ચાર ચમચી, અને પાંચમી ચમચી અમારી આ સિયાબેનની છે.
અહીંયાથી નથી લેવાની.
તમારે અહીંયાથી પેટર્ન ગોઠવી છે, એક બે ત્રણ ને ચાર, અને આ બાદ આ એક બે ત્રણ ચાર આ સાઈડ થી છે ને એ આ સાઈડ થી થઈ જવી જોઈએ, એક બે ત્રણ ને ચાર એવી રીતે.
તો હમ
અને એક જ ચમચી હલાવવાની છૂટ છે, વધારે નહીં. એક ચમચી તમે ક્યાંય પણ થી ઉપાડીને ક્યાંય પણ મૂકી શકો.
તો આ અઘરામાં અઘરો ટાસ્ક આપ્યો હોય. મેં કીધું આ આ ચમચી અહીંથી ઉપાડીને અહીંયા મૂકી દો એટલે આ થઈ ગઈ સાર.
એમ ચાલુ છે, એક બે ત્રણ ને ચાર થવી જોઈએ. ચલો યસ ડન, મહેનત કરીએ.
એમ છે, કઈ વાંધો નહીં. સારું હાલો, હવે મગજ કહીએ આમાં, બરોબર ને?
યસ એકદમ બરોબર. I am winner, I am winner, I am winner.
આ આ ચાર ચમચી ગોઠવી દીધી, આપણે મેળ ન પડ્યો. તું હે ને આવી ગેમ લઈ આવતી નહીં હવે.
હવે આવું જ આવશે બધું. મેં નવું નવું ઘણું બધું વિચારી રાખ્યું છે. જો અત્યારે દસ દસ વસ્તુ મારી આગળ હાજર નહોતી, નહીતર એ પણ બીજી પણ એક ગેમ તમને ટાસ્ક આપત.
આ મારા ખિસ્સા ખાલી થાય.
અને બીજી એક વસ્તુ,
શું?
લેડીઝ રસોડામાં હોશિયાર હોય, બધી હોય ને રસોડા વખતે, તો એ બધાને બધી વુમન્સને મીન્સ કે બધી લેડીઝને એક સવાલ છે કે રસોડાનું એવું કયું વાસણ છે કે જે આપણે કોઈ દિવસ ધોતા જ નથી, મીન્સ કે સાવ પાણીથી નવડાવતા જ નથી, સાફ જ નથી કરતા.
હા હમ હા હમ અને પછી સેકન્ડ ક્વેશ્ચન હું કરી દઉં?
કરી દો.
હે નથી કરવો, હાલ ને કાલના વિડીયોમાં કરશું.
હમ ના ના કરી દો.
ના ના કાલના વિડીયોમાં એકારે બે ડોઝ ન અપાય.
હવે આ પઝલ સુલવી દો.
હે
હવે તો મેં સુલવી દીધી હતી, હવે તમે સુલઝાવી દો.
એટલે આ ચોથી ચમચી છે ને અહીંથી ઉપાડવાની અને અહીંયા મૂકી દેવાની. રેડી? એટલે અહીંયા થઈ ગયું એક બે ત્રણ ને ચાર.
તો અત્યાર સુધી દિમાગ ક્યાં ગયો હતો? એ તો મેં કર્યા પછી થઈ ગયું.
ઘાસ કરવા હું
એને સિયા. ચલો વાગી ગયા છે બપોરના સાડા બાર અને બપોરનું બપોરા આપણા રેડી છે. ડિનર લંચ વંચ નો હોય, આપણે બપોરા હોય છે અને બપોરામાં એકદમ દેશી છે ભાઈ. છાશ ભરી લીધો છે કલસો, તુરિયાનું શાક છે, આદુ મરચું ને એ વાળું, મૂળો છે, મરચું છે. વર્ષાબેનના પિયરથી મેં કીધું હતું ને આવ્યા હતા ને આ વાળા મરચા છે, એકદમ મોડા ને મીઠા, ગળા સુપર ટેસ્ટ છે એમનો. એમનું જુવાર મકાઈને બાજરાનો રોટલો છે. અત્યારે પણ એ જ છે, એટલે સાબજી સાંજે એમ કહેવાના છે કે એકલા એકલા રોટલો કરીને ખાઈ લીધો. તો હા, ઈચ્છા થઈ ગઈ. તુરિયાનું શાક હતું તો કીધું ભાખરી નથી કરવી, ભાખરી તો આપણે ખાતા જ હોય, રોટલો મજા આવે છે ને એટલે એમ થાય કે રોટલો કરીએ, બીજું કંઈ નહીં. અને ઘઉં ન ખાઈએ તો મે બી થોડાક પતલા થઈ જાય આપણે. તો પણ જોઈએ પતલા થાય કે નહીં તો આપણે આઈડિયા નથી. બાકી બાદ સિયાબેન હાલતા થશે ને તો મને એમ છે એની પાછળ દોડા દોડીમાં કદાચ વજન ઉતરી જશે તો ઉતરી જશે, જે થાય એ જોયું જાય. બાકી અત્યારે આવી જાવ મસ્ત મજાના દેશી બપોરા કરવા માટે.
બેન બા અમારા અહીંયા વોકરમાં લઈને આમથી તેમ આમથી તેમ આટા માર્યા રાખે ને વોકર એના મમ્મીના પગમાં ભટકાવી રાખે ને એના મમ્મી હા હા કરે રાખે. હે
તો કેમ કરું, છોકરા મોટા તો કરવા.
હા હું પંજાબી હે જોવા દે તો. ઓ કારેલું છે.
કારેલાનું શાક છે, ડાયરેક્ટ બાઈફા વગરનો ડાયરેક્ટ.
હે ઘણ માર નહીં ખાય મારા
મેં અખતરો કર્યો છે, બાબી મારા એક કરતા હતા અહીંયા બેઠા હતા ને તો વાત થઈ ને તો કે હું આમ જ બનાવું.
નાખ. તો જોરની વૈદે સૈણા ઉપાડવા ન જો ભાઈ,
તો મેં કીધું હું બી ટ્રાય કરી લઉં, ડાયરેક્ટ કરીએ તો કા કડવું થાય કે
એ કડવું જાય છે સો ટકા.
હવે એ ખાઈએ પછી ખબર.
હમ હું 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 તારે શું કરવાનું છે? મામા મામા એ મમા એમ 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 કરવાનું છે. સીઆઈ મામા મમા હે મમ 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 પણ મમ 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 તો ખાઈ નહીં પાછા બહુ ઊંધા.
મામા નહીં, મામા મામા. હાલ તારું
હે એટલે અહીં આ આ તારું આવ્યું જો અહીં ડોકમન કાનમાં આવ્યું.
એ જ વાત છે ને, ખાઈને ઊંધો અડે છે તો મને ખબર, મને અડે તને અડે છે.
હા
હાલ બની ગયું બેટા, બનવા
સારું હાલો તો હવે હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ જાય ને વત્તુ કરાવવાનો ટાઈમ મળે તો વત્તુ કરાવતા આવીએ આપણે. આ દેશી શબ્દ છે, ગૂગલમાં સર્ચ કરજો ક્યાંય નહીં આવે વત્તુ એટલે શું. સંધ્યા ટાણું થયું છે, સંધ્યા ટાણું સંધ્યા અને પાંચ સાત ને વીસ સમય થયો છે ને આપણે થઈ ગયું છે વારું પાણીનો ટાઈમ. હવે આજે ટ્રાય આપણે એવી કરવાની છે, એમને કીધું એમ કે ડાયરેક્ટ વઘારેલું છે બધું શાક. અને અહીંયા અમારે બેન બાજુ લે, હા મારું અલગથી, આ તારું અલગથી, ને અહીંયા છે મસ્ત મજાનો ઉનાળાનો કેરીનો રસ.
યસ સ્ટોર કર્યા હતા એટલે કીધું કારેલાનું શાક કેવું થાય કેવું ન થાય, એટલે હારે ધક્કો મારવા રસ રાખ્યો.
હમ અને છેલ્લે પછી રસના રોટલી તો છે જ એમ.
યસ, એટલે પછી રસ રોટલી ને ખજૂરનું જે અથાણું આપણે બનાવ્યું હતું વાળું અથાણું ખજૂરનું ખાઈ પીને મજા મજા.
હમ ઓકે.
આવજો તમે લોકો વારું પાણી કરવા.
હા બીજો આ એક ક્વેશ્ચન સવારનો હતો ને આપણો કંઈક બાકી હતો ને, હે પ્રજ્ઞાબેન તમારા ટી શર્ટ બહુ મસ્ત હોય છે, તો તમે ટી શર્ટ કઈ જગ્યાએથી લ્યો છો?
હમ એ તો મેં કીધું the flow T shirt લઈએ છે, માંગનાથમાં શોપ છે the flow કરીને, ત્યાંથી જીન્સ ઉપરના અને નાઇટવેર ગોપી સિલેક્શનમાં.
હમ સિલેક્શન સુભાષ પાણીપુરી વાળી ગલીમાં,
યસ, સુભાષ પાણીપુરી છે ને માંગનાથ, એની હા એમાં સુભાષ પાણીપુરી છે ને એક્ઝેક્ટ એ જ લાઈનમાં છે આગળ ગોપી સિલેક્શન કરીને ત્યાંથી.
કોમ્પ્લેક્સમાં, ગલીમાં નહીં. હમ ખાઈ પીને ફ્રી થઈને બેઠા હતા, જોયું ને કિલોલ કરતા હતા આપણે, અને અચાનકથી ન્યૂઝ આવ્યા આપણે ટ્રાન્સફર. બસ એ જ ટ્રાન્સફર સાંભળી અને અહીંયા અમારે સામાન ઇધર ઉધર કરી અને જો આ બધું પોટલા પેટ કરવા માંડી છે અત્યારથી.
યસ, તો શું કરવાનું સાહેબ, નોકરી કરતા હોય એની આ જ હાલત હોય નોકરીવાળાની.
ધાર્યું ધણીનું જ થાય એના જેવી સિચ્યુએશન છે. હમ
એટલે તો મેં હમણાં જ એક દિવસ કીધું હતું ને કે ના કરી કરીને કરી એનું નામ નોકરી, કે પોતાની ઘરે જવાની રજા પણ બીજા પાસે લેવી પડે, એમાં પણ પોતાના ઘરમાં રહેવાની રજા પણ આપણે બીજા પાસેથી લેવી પડે કે એ આપને રજા આપશે તો આપણે અહીંયા રહી શકશું.
નોકરી બસ. હમ
અને બાકી વાત આ છે અમારા સાહેબજીનું જૂની યાદ, એમનું લેપટોપ બંધ થઈ ગયું છે છતાંય અમને સાચવીને રાખ્યું છે કે એમની એક નિશાની છે.
આપણે તો પણ સાચવીને રાખ, કારણ કે એ હું જ્યારે ભણતો હતો ને ત્યારનું છે, બે હજાર ને દસની સાલનું છે ને અત્યારે આવ્યું બે હજાર પચીસ, તો પંદર વર્ષ જૂનું છે.
યસ, અને આ બી જૂનું જ લેપટોપ છે ને, હજી એક છે એ સેકન્ડ બે છે ને હજી એક ત્રીજી ક્યાંક છે.
હમ
લેપટોપનો તો ખજાનો છે, પણ હવે એમ થાય કે આ ટ્રાન્સફર ભરવાનું થયું જ ને બધું, તો એમ થાય કે હું ભરવું ને હું ન ભરવું.
લેપટોપની દુકાન ખોલી.
જો ખાલી અહીંયા ખાલી કપડાના બિસ્તરા ભરી દીધા ને ત્યાં જ ત્રણ તો ભરાઈ ગયા, હવે ચોથું નીચે છે, ચાર તો આ ભરાઈ ગયા.
હમ હમ
ચાલો મંડીએ હકેલો કરવા ઉભા રહીએ, બેઠા રહીએ, આરો નહીં આવે.
હમ હમ
કરી દઈએ ટ્રાન્સફરની તૈયારીઓ અને સામાનના બધા ઢગલાના ઇધર ઉધર પોટલા.
ને બાકી ક્યાં છે, કેવી રીતે છે, શું છે એ તો આગળ આગળ તમે લોકો વિડીયો જોશો ત્યારે જ તમને લોકોને ખ્યાલ આવશે કે કઈ જગ્યાએ જવાનું છે આપણે.
યસ, અત્યારે પ્રિયાબેન નથી રહેતી, છતાંય કીધું વર્ષાબેનને કે થોડીક વાર તમે હાચવી દ્યો, તમારે પેકિંગ કરી લઈ, કેમ કે હવે ટાઈમ થોડો છે અને વેસ્ટ જાજા છે, એટલે ફટાફટથી હવે તૈયારીઓ કરી લઈએ ટ્રાન્સફરની.
હમ રાત થોડીને વેસ જાજા એના જ આવું સપને નહોતી ખબર.
તો સપનામાં પણ નહોતું વિચાર્યું કોઈ દી કે અમારી ટ્રાન્સફર થશે ને અમે પોતાનું ઘર મૂકીને આ રૂમમાંથી કે બીજી રૂમમાં ક્યાંય જઈને રહીશું, હે ને સાહેબજી?
આ એક રૂમમાંથી બીજી રૂમમાં, આ કે ને આપણે શું કહેવાય, સુરત જતા હોય હીરા ઘસવા તો રૂમ બદલાવી એવો શબ્દ વાપરે ખાસ કરીને, ખબર ને?
રૂમ બદલાઈ. યસ, એ જ વાત છે કે રૂમ બદલાઈ ગયો મમ્મી હવે.
તો બસ આપણે રૂમ બદલાવાની છે હવે, આપણે અત્યારે એવું જ કહીએ, બરોબર ને વાલી?
હાલો તો વાલા, એવું જ છે ને, બીજું
ખંભે થેલો ને દેહ મોકરો જો.
ખંભે તેલો નથી, માથે તેલો છે વાલા. હાલો હવે જાય બાજુવાળાને કે ફાલ લીજીએ પછી જલસા જલસા.
હમ હમ ઢગલા થવા લાગ્યા છે અહીંયા. હે વાલી,
બોલો બોલો.
તું આ બધું ભરે તો હે એ વાત હાસી તારી. હે તો અત્યારે મેઘરાજા જો,
હા તો કેમ કરશું કેવું મને
એટલે હું તને કહેવાનો એ આવ્યો હું કે કંઈક પ્લાસ્ટિક પ્લાસ્ટિકની કોથળી હોય ને તો એ ગોતજે.
ઉરિયાની ને એ તો ભાઈ
હા, નકર સામાન પલળશે, બીજું કાંઈ વાંધો નથી.
એ તો એ રહી એ પેલી છે ને મમ્મી, એને ત્યાંથી આપણે સામાન ફેરવો હતો ને પોરબંદર વાળો, ત્યારથી વેરાવળ ટ્રાન્સફર થઈને ફેરવું હતું ને પોરબંદર, એ વાળી બાચકીઓ રાખી જ થોડી, બાકી તો મમ્મીને ઘર મોકલાઈ દીધી હતી.
હમ
હવે પાછા છે તે એટલે નહીં, ડેકોરેશન નો સામાન તો ન લાવીએ ને એ જ સારી વાત હોય.
હમ કયો ડેકોરેશનના સામાનથી ભરાઈ ગયું બધું ને આ આપણું ડેકોરેશન કાંઈ કામમાં ન આવ્યું,
તો અહીંયા હું કર્યું પણ ના કર્યા બરાબર.
ના કર્યા બરાબર. હમ
હાલો હવે મારે જી દે થોડા વેહ જાજા કામ ક્યાં સુધી ઢગલો છે મારે,
હું ન જાણ્યું જાનકી નાથે કાલ સવારે શું થવાનું છે એવી જ કંઈક હાલત. હવે ઓલા રૂમમાંથી ને ઓલા રૂમમાંથી ને બધેથી થઈને આવ્યા છે સ્ટોર રૂમમાં.
જ્યાં હેંગરો કર્યો છે એ જ્યાં જ્યાં હેંગરો કર્યો છે એ બધો હેંગરો ખોલવો જોઈએ ને વાલા, એ વગર તો ખબર નહીં પડે આમાં ક્યાં હું પડ્યું છે એમ.
હા હમ કે ક્યાં શું છે
હા જોજી ગ્લાસુ નીકળે ને ઠેલકા નીકળે.
કઈ નહીં, સરખાએ ધ્યાન રાખીને બધું લેજે, ભૂલાય નહીં કઈ હો.
ના રે કાંઈ નહીં, બસ જો હરખું બધું વ્યવસ્થિત કરી કરીને જ પેલું કરું છું એટલે કાંઈ છૂટી ન જાય આપણાથી અને બધી જગ્યાએ હાથ અડી જાય.
હમ લાગી જાય એટલે ધુંજારે થઈ જાય, ભાદરવો ચાલુ થઈ ગયો છે,
યસ, અને હવે હું એમ કહેતી હતી કે ફેરવવાનું જ છે હે, તો બસ આ બેડનું કાઢ નાખીએ પાટિયું, અને હવે રાખું બસ પાછું બાથરૂમમાં રાખીને વળી પાછું બાથરૂમમાંથી કાઢશું.
બરોબર ને? હા હા કાઢ નાખ તો. હમ હા તો એમ કર. તો વાલી
બોલો,
હવે કેટલાક પૂગ્યું તારું સામાન પેકિંગનું કામ?
સામાન પેકિંગનું કામ બધું થઈ ગયું, હવે થોડું ઘણું છે હા માળિયાની ઉતારવાનું.
હા, થોડોક દરવાજાને ઇગ્નોર કરજો તમે બધાય.
બંધ. હા, એ જગ્યા થોડીક ફેરવી ને આમથી આમ સામાન ફેરવું, એમાં સારું જગ્યાએ ફેરવી નાખી.
હમ
કીધું હવે કબાટ ને માળિયું ને એ બધું કાઢવાનું રહ્યું.
લે, આને શું વાંધો આવ્યો?
એને યાદ આવી જાય ઘડીક થઈ ત્યારે આમાં નથી લગાવવાનું હતું, હા, એટલા માટે તો બસ આવું બધું થાય.
એવું છે,
હા ને સાહેબજી,
હમ હવે હાસુ કહી દ્યો.
અમે લોકોએ તમારા લોકો જોડે એક પ્રેન્ક કર્યો તો સામાન ફેરવો એ વાત સાચી, બહાર કાઢ્યો એ વાત
પ્રેન્ક કર્યો તો રૂમે ફેરવો એ વાત સાચી. તમે જોતા હશો અત્યાર સુધી આ રૂમમાં આપણી યાર બેડની સાથે સેટી હતી, તો સેટીની રૂમ ફેરવી નાખી આપણે.
સેટી જોઈન્ટ હતી. યસ, સેટીને આ રૂમમાંથી લઈને ઓલા રૂમમાં શિફ્ટ કરી દીધી, એટલે અહીંયા બે સેટી જોઈન્ટ કરીને એક બેડ બનાવી નાખો ને, એક બેડ અહીંયા ઓલરેડી છે.
હા હમ હા,
હા મામા, હાલ હાલો આપ.
તો બસ આવો કંઈક નાનકડો એવો પ્રેન્ક કરવાની પાછી ટ્રાય કરી હતી.
યસ, કેમ કે
સક્સેસ ગયો કે નહીં તમે જરા કમેન્ટ્સ કરીને કહેજો, બરોબર ને?
ચોક્કસથી, કેમ કે ટ્રાન્સફર નથી થઈ અને ભગવાન ન કરે ટ્રાન્સફર, કેમ કે અહીંયાથી ઘર મૂકીને જવું ને બહુ અઘરું છે. પણ એક મજાક અને એક પ્રેન્કમાં કીધું હતું, બાકી બધું સામાન પહેરો અને શેના માટે આ બધું ટ્રાન્સફર કર્યું છે અમે સામાન આમ એ આવતીકાલના વિડીયોમાં તમે જોશો એટલે તમને આઈડિયા આવી જ જશે કે શેના માટેથી આપણે આ ટ્રાન્સફર કર્યો છે સામાન બધો.
હમ એ આવતીકાલના વિડીયોમાં આવશે. હમ તો ચલો હવે આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ.
મળીએ
મળીશું આવતીકાલે. સામાન શા માટે ફેરવો છે, હા, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
સસ્પેન્સ સાથે, એના વિડીયો સાથે સસ્પેન્સ વાળા. ત્યાં સુધી બધાને બાય,
શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.
રહેવા દે.